રાપર તાલુકાના રામવાવ ગામમાં છેલ્લા કેટલાય સમયથી પડતર જમીન અંગે વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે અમારી પાસે એક વિડીયો આવ્યો હતો. તેમાં રામવાવ ગામના શિવુભા જાડેજા જણાવી રહ્યા છે કે આપ આ વિડીયો પરથી જોઈ શકો છો કે અહીં પડતર જમીન આવેલી છે અને આ પડતર જમીન ખાલી કરાવેલી છે. તેઓ જણાવી રહ્યા છે કે અમે મામલતદાર સમક્ષ જેટલીય વાર અરજી કરીએ છીએ તેટલી વાર તેઓ રિશ્વત લઈ લે છે અને તેની પાછળ કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. તે કહે છે કે ગાય માટે મને જે પણ કરવું પડશે તે ગમે તે હદ સુધી કરીશ, પરંતુ ગાય આપણી માતા છે અને ગાયની માટેની આ લડાઈ છે. ત્યારે રામવાવ ગામના લોકોને મારી સાથે જોડાવવું હોય તો જોડાય, ન જોડાવવું હોય તો ન જોડાય, પરંતુ આ લડાઈ હું અંત સુધી ચાલુ રાખીશ. ત્યારે આ વિશે શિવુભા જાડેજા વધુમાં કંઈક આ મુજબ જણાવી રહ્યા છે. જો કે અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા આ વિડીયોની પુષ્ટિ કરવામાં નથી આવતી, ફક્ત શિવુભા જાડેજાનો આ વિડીયો જ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ.
નંબર 4, આ ડુંગર છે, આ વાડું થઈ ગઈ છે. તમે ડુંગરની અંદર સામે જે આપણા જીએબીના લાઇટવાળા રહ્યા, પડેતરામાં લાઇટો દેશે, લીધે રાખો. 10,000 રૂપિયા ભરો જીએબીમાં, લાઇટ મળે. પડેતર ખાતો બાતો કાંઈ જોતો નથી. આ ડુંગર છે. ધન્યવાદ રામવાવને. ગૌચર દાબો અને પડેતર દાબો, ઢોર ન નીકળવો જોઈએ આપણો રામવાવનો. આ વાડી જે 30 એકરની છે, ટાંકો, અને હું તો ખપ્પે હું જઈ શકું પડેતરની અંદર. આ 30 એકર છે. આ થાંભલો, આ છાપરો પુરાવા સાથે, અને આ વાડથી પરે વાડ છે. અને ખાસ કરીને હેમાભાઈ રબારી આપણે એમનો છે. મારે નામ જોગ જવો ન પડે, પણ હવે મારે બધાય ઉપર નામ જોગ જવો છે. મારામાં જાતિ ફાદી નહીં આવે, પણ મને મજબૂર કરો છો. આ ગાયાની જમીન છે, મહેરબાની કરીને છોડો. આ ડુંગરની અંદર એક અધિકારી આવીને એમ કહી દે કે આ ફલાણાનો ખાતો છે, તો કહેવો પડે અધિકારી લાઇટની ડીપી આ રહી, હું તમને બતાવું, બોર આ રહ્યા. કેમ કે સરકારની એટલી મહેરબાની છે, રાપરના અધિકારીને પૈસા દો અને જમીન તમ તારે લઈ લ્યો. આ દેખાય છે. હું કોઈ ખોટો ધંધો કરતો નથી અને જેને મને જ્યાં ફસાવો હોય હું આ છૂટ, હું ગાયા માટે ફસાવવા તૈયાર છું. ગૌચર જમીન કે હું ખાલી કરાવીશ જ. ભમરારું ઢોરાને ચરવાનો રહેવા દો. રામબાવની તો આંખ નહીં ઉઘડે. આ જો આ જીએબીનો બોર્ડ, બોર, આ ટાંકો.
આ ટાંકા ઉપર ચડીને બતાવું છું. આ ડુંગર છે. આ જો જીએબી વારે ભાજપનો આગેવાન છે એટલે જે પણ જીએબીમાં કામ કરતા હોય એને અહીંયા ડીપી ખોડી દીધી છે. ઠેઠ આમણે લાઇટો આવી છે અને એક પણ ખાતો આ ડુંગરમાં એક ખાતો કોકનો બતાવે તો હું એનો ગુલામ બનું અને હું ગૌચર કે સેમાં લડ્યાનો મૂકી દઉં, એક પણ ખાતો આ ડુંગરમાં બતાવે તો. અને આ જીએબી વાળાને ડીપી ખોડી અહીંયા આ વાંઢિયો રહ્યો, આને કેટલા પૈસા મળ્યા હશે? ડુંગર રામવાવનો આશાબા પીરથી કરી અને ઠેઠ સુધી આ કેટલાક હું અમને બતાવવા જઈશ. અમને સારી સારી વાડીઓ છે અને આ વાડી તો તમે જોઈ શકો છો, ભાજપના આગેવાન તરીકે રામવાવમાં છાપ છે. અને એમાં ભાઈને હું એમ કહું, મહેરબાની કરીને છોડી દો બધો. અને ગરીબ માણસ કોઈ મકાન બનાવે તો બધા ઉપડે છે કે આ મારો છે તારો છે, એવી લપ પાલે છે રામવાવમાં. આ શું છે બધી ફિલ્મ? અધિકારી તમને કેટલા વર્ષ સાચવશે? અને જીએબી વાળાને તો ખાસ, તમે આ ડીપી કયા આધારે ખોડી છે? અહીંયા ખાતા નંબર છે, કોઈનો ખાતો નથી. ગરીબ માણસ હોય એને હેરાન કરવાનો આ ડુંગર છે. આ ઢોર ક્યાં જશે? અને ગાયા હાટું લડત હું ચાલુ રાખીશ અને મારી લડત ચાલુ રહેશે. જોઈ લીધી, ઘણું તો મને નથી આવડતું, પણ એટલો કહું છું કે હું જીવીશ ત્યાં સુધી આમાં લડાઈ કરીશ. જો મારાથી ખાલી થશે તો ખાલી જ કરાવીને જઈશ, નકર મારા છોકરાને પણ શીખડાતો જાય કે પડે તને ગૌચર ખાલી કરાવો રામવાવની. રામવાવ ગામના આગેવાન જે પણ સમાજના રહ્યા એની આંખો બંધ થઈ ગઈ છે. આના અંદર પુરાવા લઈ આવી દે તો હું માનું કે છે નહીં. અને જે પણ રાજકારણી આમાં સાથ દેતો હશે ને ઢોકલા એમાં, એનો ગાય માતા વશ નહીં રહેવા દે, એ મને યકીન છે. જોઈ લ્યો, ધર્મના કામમાં સાચી રીતે આવો, ડુંગર ખાલી કરાવો. ગૌચર તો તમારા ટેમાં જે છે એ. અને મકાન વિશે આજ સુધી મેં નથી કર્યો, પણ જેમ જેમ હું લડતો ગયો એમ એમ આમ જોઈ લ્યો બધોય કબજો છે. અને હું નથી તો રામબાવાથી બિયાણો, નથી બિયાવાનું. રામવાવ નહીં પણ કચ્છ જિલ્લાની અંદર જ્યાં ગૌચર હશે હું લડીશ જ હું, કારણ કે હું અબોલા પશુ માટે લડું છું, લડવાનો છું. આ વાડી વરી વરીને બતાવું છું, આ અને સામે વારી જોઈ લેજો. રામવાવ વાસુ, રામબાઓને ખાસ ભલામણ કરું છું, તમારા આગેવાનીમાં ધૂળ પડી, ધૂળ દેખાતી હશે. ગૌચર છે, શું પડેતર છે આ વાડું.
આના સામે હું ખુલ્લેઆમ કહું છું કે આ ખાલી કરાવીશ. અને અધિકારીઓ રાપર મામલતદારને વારંવાર મેં અરજી કરેલ છે આ ડુંગરની, 3 વાર સર્વે કરી ગયા છે, પણ હું અરજી કરું અને એ રિશ્વત લઈ લે છે એવું લાગી જ રહ્યો છે. ખરી તપાસામાં એક પણ ખાતો બતાવી દે આ ડુંગરની અંદર તો હું જગ્યા હરેક વસ્તુ છોડી દઉં. તો ગાયું જાણે ને ગાયોનું કામ જાણે, પણ ગાયો માટે હું લડીશ અને ઠેઠ સુધી લડીશ. રામબાવાળાને ભેરો રહેવો હોય તો રહે, ન રહેવો હોય તો એમને પણ છૂટ. પાછળથી અડધા એમ કહી રહ્યા.